ડી.સી.પી ઝોન બે અભય સોનીની વેસ્ટર્ન રેલ્વે વડોદરામાં SP તરીકે બદલી. ડી.સી.પી ઝોન એક જુલી ખોડિયાની સુરત ડી.સી.પી તરીકે સ્પેશિયલ બ્રાન્ચમાં બદલી. Shri H A Rathod S P S, Deputy Commissioner of Police, Crime Branch, વડોદરાની શહેરની બદલી અને ઇન્ટેલિજન્સ બ્યુરો, ગાંધીનગરના પોલીસ અધિક્ષક એક્સ કેડર પદ પર નિમણૂક કરવામાં આવી. વડોદરા શહેરમાં પાંચ પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીનો હુકમ કરતા પોલીસ કમિશનર. ગોત્રી બે પીઆઈ એ એમ પરમારની જવાહરનગર બદલી કરાઈ. લાયસન્સ પીઆઈ એલ જી મિયાત્રાની સયાજીગંજ બદલી કરાઈ. સયાજીગંજ બે પીઆઈ એસ જે પંડ્યાની લાયસન્સમાં બદલી કરવામાં આવી. કારેલીબાગ પીઆઈ એચ એમ વ્યાસની ટ્રાફિકમાં બદલી કરવામાં આવી. ટ્રાફિકમાં પીઆઈ એન એમ ચૌધરીની કારેલીબાગમાં બદલી કરી હોવાની કહેવાય છે.